હાલ શિયાળાને લઈ પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં પચીસ ટકા જેટલો વધારો નોંધાયો છે, ત્યારે ડોક્ટર સિદ્ધાર્થ જાડેજાએ ગુજરાત ન્યૂઝના દર્શકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, જેમાં સવારે ધુમ્મસ પણ આવી રહી છે, તો સવાર અને સાંજે ઠંડી પણ પડી રહી છે. હાલ શિયાળાને લઈ પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વાયરલ રોગોમાં આંશિક વધારો થયો છે, તો હોસ્પિટલના એનસીડી વિભાગમાં હાલ શ્વાસના દર્દીઓમાં પણ વધારો નોંધાયો છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડમાં શિયાળાને લઈ શ્વાસના દર્દીઓમાં પચીસ ટકા જેટલો વધારો થયો છે, તો મેડિકલ કોલેજના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર સિદ્ધાર્થ જાડેજા દ્વારા શ્વાસના દર્દીઓ માટે ખાસ માર્ગદર્શન અપાયું છે.
હું doctor Siddharth Jadeja, physician, Bhavsinhji hospital, Porbandar. અત્યારે શિયાળાના સમયમાં શ્વાસના દર્દીઓનું પ્રમાણ ધીરે ધીરે ઘણું વધી ગયું છે. જે જૂના શ્વાસની બીમારી હોય કે નાની શરદી ઉધરસ પણ હોય, એ પણ મોટું સ્વરૂપ અત્યારે લઈ શકે છે. બીજું, ઠંડી હોય, શિયાળો હોય તો વાયરલનું પ્રમાણ બહુ વધારે હોય. હુમલાનું અને પેરેલિસિસનું પ્રમાણ શરદીમાં થોડું વધારે હોય છે. એટલા માટે શરદીના હિસાબે આપણે સાચકલીમાં જોવું તો થોડાક જેને ઉધરસ થતી હોય એનાથી દૂર રહેવું, માસ્ક પહેરવો, બીડી જે પીતા હોય કે જે પહેલેથી શ્વાસની બીમારીથી પીડિત છે, પહેલાં કોઈને ટીબી થયો છે, એ બધાએ ઠંડીથી ખૂબ ધ્યાન રાખવું, ઠંડા પાણીએ નાહવું નહીં અને સરખી રીતના ઓઢી અને ગરમીમાં રહેવું. હુમલા માટે અને પેરાલિસિસનો હુમલો છે એ બે માટે પાણીનું પ્રમાણ વધારે રાખવું પડે. શરદીમાં આપણે પાણી ઓછું પીતા હોય એટલે પ્રમાણે લોહી જાડું થાય, એના હિસાબે હૃદયરોગનો હુમલો અને પેરાલિસિસનો હુમલો આવી શકે. આટલું આપણે ધ્યાન રાખીએ તો આમાંથી બચી શકીએ.
ડોક્ટર સિદ્ધાર્થ જાડેજા દ્વારા હાલ શ્વાસના દર્દીઓ ઉપરાંત હૃદય રોગના દર્દીઓ માટે પણ ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.